વેરસી અંજલી ચાર રસ્તાથી મારા ભુવાએ ગાડીને જીરો કર્યું, બસો ચોવીસ થયું જય, બસો ચોવીસ થયું વેરસી. મારો ભુવો ગાડી લઈને નીકળે કે ભરત નીકળે કે બીજો કોઈ બી રબારી નીકળે, જે ગાડી લઈને ઘેરથી નીકળે એના માના બાપ જોડે હોતા નહીં, ભાઈ ભોવટ હંગાત હોતું નહીં, કોઈ મોમાના જોડે નહીં હોતા, દેવરાજભાઈ માસીના હોતા નહીં. અને થોડું મોડું થયું એટલે વેરસીને મારા બેટા સીધી એકસો પચાસ કરી દીધી ગાડી. પણ વેરસી તમે એકસો પચાસ ગાડી દોડાવો અને હોમેથી કોઈ બીજો એકસો પચાસ લઈને આવતો હોય પ્રભાસ, અને એકસો પચાસ અને એકસો પચાસ હોમેવાલી ત્રણસો નો ત્રણસો જોઈન્ટ થઈ આકાશ, માણસનું તો માણસનું ટાયરનું ફોતરું ના મળે પ્રભાસ.
માં માં માં
પણ વેરસી દોઢસો ની સ્પીડે ગાડી ઓમથી આવતી હોય, દોઢસો ની સ્પીડે મારા રઘુને ઓમથી આવતા હોય, અને વેરસી પેલોય હુઈ ગયો હોય અને આયત થાચીને હુઈ ગયા હોય ને ગવંડર છોડી મેલ્યા હોય, અને બે ગાડીઓ વેરસી મોથાના બાલ જેટલું શેટું રહ્યા રઘુ, અને ભગવાનના ઘેરથી રજા લઈને ભૂસકો મારીને બે ગાડી વચ્ચે ના ઉભી રહ્યું તો મારું નામ બારની માં
વગાડ.
એ
વાજે હો. વાહ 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 વાહ.
વેરસી મારો ભુવો નેકળક, મારો ભગત નેકળક, મારો સેવક નેકળક, મા બાપ મરવા માટે થોડા હાઈવે મેલી, મારા વિહતના દેવના ભરોસે ગાડીઓ છૂટી છે રમેશભાઈ. કઈ વેરસી મારે મરવા થોડા છોડી મેલ્યા છે. અને વેરસી જે મારા નોમના નીકળી વેરસી ભગવાનના ઘેર ગમે તેટલી ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય રાજુ, પણ બે ગાડી અથડામ એક બાલ જેટલું શેટું હોય વેરસી, અને ભગવાનના ઘરનું હેલિકોપ્ટર લઈને હાઈવે ના આવતો તો મારું નામ દેહુડાની માતા ના કહેવાય.
ઉડો ઉડો. હે હે હે.
હે ભાઈ
કમા
વેરસી, હું દેહુડાના બારની માતા મહેશ ખમા કહું છું બાપા. પિન્ટુ ત્રણસો ને પોસઠ દાડા મારા ભુવાના ઓછા પડી મહેશ પ્રોગ્રામ માટે,
હાચું માં.
ત્રણસો ને પોસઠ દાડા ઓછા પડી મારા ભુવાને કે હું કરું મારી સમાજને લડવું, આવું બોલવું આવું બોલવું, મારી સમાજ રાજી થાય. વેરસી પાંચસો ના રોજ રાતી રાજી કરવા, પછી ગાયને ચાર નોખવાની જરૂર નહીં, આ પુનઃ જ કહેવાય.
પછી દાડા ઉજે મારા ભુવા ઘેર જઈને પાહો પા ઓઢીને હુઈ જઈ, કોઈ જીવડન દોણા નોખતા નહીં દલા.
માં
પણ આ પાંચસો હસી ગયા ને એ દેવરાજ પુને જ કહેવાય.
હાચું હાચું માં.
એટલે મહેશ મને ગમે એમ કરો ને ત્રણસો ને પોસઠ દાડા ઘેર કોઈ દાડો વાળું કરવા દઉં, મારું નામ લીલું મકવાણીની માતા ના કહેવાય.
એ એ એ એ એ
એ ગજરાજ વેરસી મારી પંચો હું વિહેત વનરાજ ખમાકું છું.
મામા મામા મામા
અલ્યા ચિત્રોડાના રબારીઓ, હું ફોયણાની ચેહર તમારા ઘેર બેઠ્યો, આખા બનાસકાંઠાનો વાઘ રમેશભાઈ. અલ્યા કમોડીના દેહે બેઠા છે હું બાબુલાલ, હું માતા બાબુલાલ ખમાકું છું બાપા. મારો વિહેતનો ભગવાન બાપા. મેં પહેલા વિહેતે કીધું ધોળી પાઘડીને તો મજા, પણ લાલ પાઘડીને મજા.
બાપુ બાપુ
હું વઢિયારના રબારીની માતા ખમાકું છું.
મહેશ
મારા વિહેતના ભગવાન જયેશ, હું જીવન બારની માતા છું બાપા. અન બરબાદ ભુવાજી હમણાં દોડતા હતા, એ લેરું અદલ દેવનું હતું. વેરશી હમણાં ભુવાજી વિહેત ધૂણતા હતા રઘુ, એ અસલ અવતાર મારો વિહેતનો હતો. અને એમની બત્રીસીએ જેટલા જેટલા શબ્દ નીકળ્યા રઘુભાઈ,
બાપુ બાપુ
એ બત્રીસી જેટલા શબ્દ નીકળ્યા, તમે તમારા ભગવાનના ઘરનો હુડલો લાવજો ને જેટલા જેટલા શબ્દથી એટલી એટલા શબ્દ જો મોતી ના પરો, એટલા શબ્દ જો મોતી ના પરોઈ દઉં તો
વાડથી વાડકો રણે ચડ્યો રા, મારે શેમાડે ઘૂઘરા ગમ ગમે હોરા. એ રાજા રજવાડું હોના નગરી રે હોરા, મારી દેહું વળી જબરી રે ઓલા.
એ
વાહ.
ભાઈ બાપા, હું વિહેત તમારી છું. અને આ જગા ઉપર વેરસી ગાયકવાડી સરકારમાં જતું રહ્યું. ભરત મારી પંચો બાપા, પણ ગામમાં રહેતા હો એટલે માટીની જરૂર પડે, એટલે કોઈ પટેલ ભાઈ, કોઈ દરબાર ભાઈ, કોઈ ઠાકોર ભાઈ, કોઈ બ્રાહ્મણ ભાઈ, કોઈ આ ભાઈ તે ભાઈ, બધા હળી મળીને રહેજો બાપા. દેવરામ વેરસી એ તો એકી જગ્યાએ રહેવું હોય તો હાથે અડન પગે અડે, એ વાતો કઈ ગળે વળગાડે, એક થઈને રહેજો. અને ભરત એક થઈને રહો. અને હું હારીજ તાલુકાની માતા વેરસી કોલા અલ્યા કાપરાના રબારી રાજુ મારી પંચો માતા આવી. પણ આ કઈડની વિહેત
ખમા.
વેરસી એ કઈડની વિહેતનું જૂનું થડું દંડાઈમાં છે, પણ આ ભૂમિએ રોટલો આલ્યો, રોટલો ઓય આલ્યો, વતન મેલીને ઓય આવ્યો છું, પણ ભુવાજી હું તમારી માતા છું. અને વેરસી ઓય પાછા હોજના હવાર ગાદીઓમાં રાખ્યા. પણ દિનેશભાઈ બાપા, ભરત મારી પંચો વેરસી, જો હું જીવન બારની માતા પ્રભાત બોલતી છું.
આમાં
વેરસી નાનું છોકરું હોય ને બે વર્ષ સુધી હું ચંગ ના કર્યું હોય તો એના મુઢામાં ચકલી બોલાવાની હોય. પ્રભાત બે ત્રણ વર્ષનું થયું હોય ને હું એ ન કહેતું હોય ને ચુએ ન કહેતું હોય, એટલે પ્રભાત જેવા વગડેથી ચકલી લાવીને મુઢામાં બોલાવી ચી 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 ચી, એટલે પેલું બોલતું થાય ને ભરતને કયો કે જે હું ભગવાનના ઘેરથી ઉતરી તંદાળ હોળે કળાએ ઉતરી છું. અને ભરત તનન દિનેશને પૂછું, જો હું તમારી માતા છું ટેમે મારો પ્રભાત રોજ નહીં પણ મારો વિહતનો ટેમ હોય ને ગરીબ થઈને ઉભા રહો. વિસનગરના રબારીઓ કમા એ તું ભોણા મારી મારો ડાળો હોય છે, મારો વિહતનો દાડો હોય ને તમે હોબોડ દીના ભાઈ મારી હમું ટગર ટગર તાચીને ઊભી રહો. અને કદાચ દુનિયામાં તમે કયો અને વેરસી કાળી અંધારી રાત હોય અને વેરસી બાલ જેવા દોરામાં જો મો
ખમા ખમા.
બાપા રાજુ રાજન ભાઈ મોદી હુણ વ્યારશી બારની કાપરાના મેમનો દેવી છું.
હાચું.
બુનમાં બુનમાં બુનમાં
વ્યારશી મુવડની માતા એ.
તાઈ વગર વગર
હા હા હા
એ મારી વિહત સે મારા નાડા રે ઓરા, મારી એકસો ને વીસ જાય ગાડી રે હોરા.
હે દીનાભાઈ,
ખમા ખમા.
જો હું તમારી વિહેત છું અને હું તમારી ભક્તની માતા છું, હું દેહુણની માતા છું. રાજનભાઈ બાપા વેરસી રાજુ પ્રભાત કાપરાના મેમનો મારી પંચો હું રાજુ હારીજ તાલુકાની માતા આવી. પણ દીના ભરત રઘુ બાપા જેનો નોમ આવડ્યો ના આવડ્યો પણ હોબોડ નોગો ને દલા દેવરામ હોબોડ નોગો ને હું ગોપી મનુના માઢની માતા બાપા ખમા કહું. અન વેરસી વેળા થાય મારી દેવની, વેળા થાય મારી દેવની. હું જીવન બારની માતા હતી પ્રભાત. પેલા વેરસી પેલા બે હાથે કમાડ વખાતો. આકાશ તને નહીં ખબર હોય, આ પૂછો પ્રભાત ને એમને. પેલા પેલા બે હાથે ઓમ કરીને કમાડ બંધ કરવો પડતો, વસ્તીમાં રાગ રહેતો હતો.
આચુ આચુ માં,
વેરસી કમાડ મળતો ને, કમાડ મળતો બે કમાડ, એટલે વસ્તીમાં રાગ રહેતો હતો ને. હવે વળી ફાઈબર ના લાયા છે, ઓમ તોડીને ઓમ બંધ કર્યું. વો એટલે વેરસી એ બે કમાડ હતા. ધારો કે આ કોફી કલર છે, આ ધોળો કલર કુદરતે એમ નહીં આલ્યો, એનામાં કોક તો તથ્ય છે તો જ ધોળો હોય.
આચુ આચુ માં.
અને દાડા ઉગે વેરસી તમને આજ પૂછું, તમે કાળો શર્ટ પહેરશો એટલે તમારો બોયો ચડાવી જ પડશે, કારણ કે કોઈ કોઈનો ગુણ ધર્મ મેલતું નહીં. આકાશ કાળો શર્ટ હોય ને પછી આટલા સુધી બોયો ને હોય સુધી ગળક બટન વાગ્યો હોય, એન્ટ્રી ના પડે તો મારી પંચો બોયો ચડાવી જ પડે.
વાહ.
પણ વેરસી બગલાની પોખ જેવો ધોળા લુગડો પહેર્યો હોય તો દાડો હેમ જેવો જ હોય, દાડો હેમ જેવો જ હોય. મારી પંચો દેવરમ વનરાજ આકાશ, મારી પંચો રઘુ માતા આઈ ભયા. બોલે લે બાપા, દોત તોડી લણવા પેડાર પરના ભૂંગોરો, હું હારીજ તાલુકાની માતા બાપા ખમા. અને હું તમારી છું, હું તમારી છું. જો ભવો ભવ આવી ભૂખ ના રાખું તો મારું નામ ગોપી મનુ.
ઓહો હો.
યા ભાઈ, તો તો ડાકુ થાય, અને આ તો ડાકુઓની વસ્તીમાં હું વિહેત આવી છું પ્રભાત.
મામા
અને હું વિહેતે ડાકુ જેવી છું એટલે મને માણસો ડાકુ જેવા જ મળ્યા છે. અને વેરસી પછી જેની
વગાડ વગાડ. હા, વાગે વાગે સરકારી સીટીઓ વાગતા ઢોલે જાય.
યા બાપા દીના મારી પંચો, હું જીવન બારની વિહેત એમ પૂછું કે કાલ બપોરના બાર વાગે તો સુધી મારું મહેમાન બૈયો બુના કળ ન કુવાસી ને હું વિહેત દીના ખમા કહું છું. અને દાડો ઉગન વેરસી પંદર તારીખ થાય છે, પંદર તારીખે સર વેરસી શનિવારે સર. અને હું જીવન બારની માતા એમ કહું છું મારા ચેડી વેરસી પ્રભાત ઓની જરૂર કાળા મોથાના મોનવીને ગેમર ખાખડીને મારા વિહતના પ્રભાત ઓની હોય.
હાચું હાચું માં.
રઘુ હમણાં તમને કોઈ એટલે તમે એમ કહો ના ના માને નહીં પડી, પણ ગેમર ખાખડીને ઓની જરૂર હોય, મારા વિહતનો તો આકાશ ઓની જ હોય. આન જો માળીના ઘરના ફૂલ લાઈન દીના મારા વિહતના ઘેર નોશ્યો હશે. અને કાલ બપોરના બાર વાગન હું દેહુણા જેતપુરના બારની માતા રમેશભાઈ એમ કહું છું બાપા મારી એકસો તેત્રીસ હાક છે ને મારી પંચો પ્રભાત માતા આવી અવસ્થા પહોંચી ભાઈ, પણ હું વિહત બોલતી છું ભુવા, પણ જીવન બારની માતા આકાશ
માં
મારા જીવન બારની માતાના પ્રભુ બોલતા હશે ને એવું બોલવું વાપર દીના. અરે આમાં તો વાપરવાનું જ હોય ને ખાલી, આમાં તો વાપરવાનું જ હોય જયેશ પણ તોય વેરસી આ લાગણી છે ને, આ લાગણી છે પ્રભાત કે ભાઈ સાહેબ જોવા દો, બાકી મહેશ એ તો ગરદણી છે.
બોલ માં.
મહેશ હવે હું કરું બોલ્યા તું ખેડાડું પણ હું વિહત એમ કહું છું મહેશ દીનાભાઈ વાપરજો બાપા, આ દેવ રાવણું છે ને વેરસી, કાળા મોથાના મોનવીને કાલની ખબર છે, મને જીવન બારની માતાનો ભવની ખબર છે કે જેલો ભવ હું હતો, આ ભવ હું છે, આવતો ભવ દેવા હું હશે, હું જીવનની માતા જાણું છું. પણ આ જગા ઉપર હું ખાખડી જીવણાલની માતા, હું હોબોડની વિહત, હું ફોયણની ચહેર, હું રાજી ગોઘેલની માતા, હું રોમાલની માતા. અને આ મારા દેવ રાવણમ જે ચાલી પચાસ ભુવા ધૂણ્યા, એમનો જે દેવ હોય, જે ગોગા હોય, એ આ જગા ઉપર રતી મેલીન જાહન. તારા ઘેર કાલ જો પુણ્યની પાળ ના બંધાઈ જાય તો મારું નામ બારની માતા. અન પિન્ટુ દીનાભાઈ, આજ વેળા બોલીને જઉં છું.
ખમા.
આ મારી સભા બેહરી વેરસી, મારી પંચો હવા સો રૂપિયા દોઢસો રૂપિયા દલા દેહી દાળ થઈ ગઈ છે. અને મારી સમાજ દાડો હાથમાં એટલે પાંચ લાખ રૂપિયાનું રોજ આધણ મેલા હ,
હાચું માં.
પાંચ લાખ રૂપિયાનું રોજ આધણ મેલા હ. દીનાભાઈ, હમણાં કાહવાના રબારી સંઘ લઈને કાશી ગયા, પાંચ કરોડે પહોંચ્યું. ગરોડિયાના રબારીએ આદર્યું છે, કાલ સવારે વીતહ પાંચ કરોડનું આદર્યું. તો કઈ ભોના ઘેર બે બે હજારની નોટોના ઝાડ નહીં, પણ એકસો તેત્રીસ હાખની આશી તમારું પૂન રહ્યું એ જ કાશી લઈ જાય. વણી સૌકાર પબ્લિક એમ કહેતી હતી કે રબારીઓનો સંઘ કાશી ના પહોંચે. બે વખત જઈને પાછો આવ્યો ને ત્રીજાની તૈયારી કરી છે.
એ એ એ વાહ વાહ.
વેરશી, કાશીની ચો વાત કરો, વાહણાથી જસરા જવું હોય ને તોય દેવની મરજી જોવો. વાહણેથી જહરે જવું હોય તોય મારી દેવની જયેશ મરજી જુઓ. અને કાશી જે લઈ ગયો છે એક લાખ માણસને, તો રમેશભાઈ એનું દેવ હાજર નહીં હોય. પણ જો આ વેળાએ મારો વિહેતનો ભગવાન બાબુલાલ, હવે ઘડીક કોટનો બટન ખુલ્લા કરો, તાપ નહીં લાગતો હું પણ હું વિહેત બોલતી બાપા મારી પંચો ભરત, હું વિહેત. આ ભાવ જોઈને વેરસી આજ મને હોબોડની વિહેતના દેવરમ એવું થાય છે કે મારા હોબોડે મને એટલી લડવી છે આકાશ કે મને એમ થાય છે કે દાડો ઉગન મારા હોબોડ આવીને ઉભા રહ્યા હોય અને મારી હોમાં ઉભા રહો અને મારા શરીર ઉપર ભગવાનના ઘરનો જેટલો વીતળો હોય ને જો હોબોડના હાથમાં ના નાખી દઉં તો મારું નામ વિહેત ના કહેવાય.
એ મારી મારી વાજે નોનિયા ભણ્યાલા, મારી ગોપીના માઢના વનરાત દેરાયા ભાઈ.
ગોમે ગોમલા મ્યામુ ગોપીએ મનોહરલા.